નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો કર્ણાટકના વિજયપુરા જિલ્લામાં એક પ્રાઇવેટ જેટ ક્રેશ થયું છે. પ્લેનમાં દુર્ઘટનામાં પાયલટ અને ટ્રેનની પાયલોટી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે અને સમગ્ર મામલે સ્થાનિક પોલીસ તપાસ શરૂ કરવામાં આવી છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ખેતરમાં પ્લેન થયું ક્રેશ, મોટી દુર્ઘટના ટળી. પ્રાથમિક અહેવાલ અનુસાર પ્રાઇવેટ વિમાન કાલાબુર્ગીમાં પાસ હવામાં ડગમગવા લાગ્યું હતું, તો પાયલટે પ્લેનને સંભાળવા ઘણા પ્રયાસો કર્યા પછી એક ખેતરમાં ક્રેશ થયું. વિમાનમાં સવાર બંને વ્યક્તિને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. તો અત્યાર સુધીની તપાસમાં ઇંધણની કમી હોવાથી એન્જિનમાં ખરાબી હોવાના આશંકા વ્યક્ત કરવામાં આવી છે. જો કે વિમાન દુર્ઘટનાનું મુખ્ય કારણ તો તપાસ બાદ જ જાણવા મળશે. આ વિમાન રેડ બર્ડ એવરેસ્ટનું કંપનીનું હતું અને આ કંપની દ્વારા પણ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.